કડીમાં ભાજપના કોર્પોરેટર એ જ વિકાસની પોલ ખોલી નાખી. ભાજપના કોર્પોરેટરે એમના વિસ્તારમાં પડતી મુશ્કેલીઓને લઈને કડી નગરપાલિકામાંના સત્તાધીશો સામે ઊભા કર્યા સવાલો. કોર્પોરેટરની જ રજૂઆત નગરપાલિકામાં સાંભળવામાં આવતું નથી તો આમ જનતાની શું હાલત હશે તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. નગરપાલિકાના અનેક વોર્ડમાં ગંદકી, જાહેર રોડમાં ખાડારાજ, ગટર ઉભરાવાની સમસ્યાઓ જેવા અનેક મુદ્દાઓ સામે કોર્પોરેટર સવાલ ઊભા કર્યા. કડીમાં એક ધાર્યું શાસન ચાલતું હોવા છતાં વિકાસની વાતો ખાલી ને ખાલી ચોપડે નોંધાઈ. નગરપાલિકા ગ્રાન્ટ માંગવામાં આવે છે, પણ કેટલાય વિસ્તારમાં નાગરિકોની સુવિધા મળી રહે તે માટે ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી. વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને વૃદ્ધ લોકોને આ રસ્તાઓ ઉપરથી ચાલવું મુશ્કેલ બની ગયું છે. ગંદકીભર્યા પાણીમાંથી લોકોને પસાર થવા મજબૂર બનવું પડે છે.
તમારા જ વિસ્તારમાં તમે જ કોર્પોરેટર હશો, તમારા જ વિસ્તારમાં ગંદકી રહેશે, શું કહેશો એ બાબતે?
અમે અગાઉ પણ નગરપાલિકામાં રજૂઆત કરેલી છે, ગંદકીને લઈને, પેચવર્કને લઈને અનેક વખત રજૂઆત કરી છે, પણ બધા એકબીજા ઉપર ઢોળે છે. આજે જીસીબીની જરૂર પડે છે નગરપાલિકામાં તો લાખો રૂપિયા વાર્ષિક ખર્ચીને જેસીબી ભાડેથી લાવે છે, અને આજે અમારે રોડની જરૂર છે કડી વિસ્તારોના અંદર, જેવા કે શાક માર્કેટ છે, રાવળવાસ છે, કુંભારવાસ છે, આ કોઠાડીવાસનો નાકો છે, ચબુતરા ચોક છે, ઘુમટિયા વિસ્તાર છે. તો એમને એવું કહેવામાં આવે છે કે ભાઈ અમારે રોડર ભાડેથી મંગાવવાનું નથી. એનો મતલબ એ છે કે ગંદકી જેમ છે એમને એમ રાખવી જોઈએ.
આપ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છો, પક્ષના અનેક વર્ષોથી ચૂંટાઈ આવો છો, છતાં પણ આ વિસ્તારમાં વિકાસ નથી, શું કહેશો?
આમાં અમારે ભારતીય જનતા પાર્ટી છે કોઈ ભેદભાવ રાખતી નથી. આજે તમે જોયું કે વડીલ વન વયના કાર્યક્રમ પણ જે 70 વર્ષથી વધુ વયના લોકો, વરિષ્ઠ નાગરિકોને પણ અમારી ભારતીય જનતા પાર્ટી દ્વારા આટલું બધું ધ્યાન રાખવામાં આવે છે, તો આમ પ્રજાનું કેટલું ધ્યાન રાખવામાં આવતું હોય. પણ ક્યાંક કડી નગરપાલિકાના અમુક કર્મચારીઓ, અધિકારીઓ અને અમુક વહીવટીતંત્ર જાણી જોઈને અમને ટાર્ગેટ કરવામાં આવે છે અને વિસ્તારના કામ કરવામાં નથી આવતા. ગયા વર્ષના પણ અમારા પેચવર્ક પૂરા કર્યા નથી અને ચોમાસું આવીને નવા પેચવર્ક હવે ઊભા થયા છે. આના અગાઉ પણ 78 લાખ રૂપિયાનો ડામર કડી નગરપાલિકાએ જે વિસ્તારોમાં નાખ્યો હતો એના ઠરાવની કોપી, ટેન્ડરની કોપી અમે માંગી હતી, પણ આજ દિવસ સુધી અમને આપી નથી. કારણ કે અમારો જે અમુક વિસ્તાર છે કે જ્યાં આગળ ડામર રોડ છે કે શાક માર્કેટથી લઈ અને તળાવ સુધી, ત્યાં આગળ પણ ગયા વર્ષે જે ટેન્ડરિંગ થયું છે એમાં એ વિસ્તાર લીધેલો છે કે નહીં, ત્યાં પણ ડામરનો પેચવર્ક કર્યો નથી. 78 લાખ રૂપિયાના કામ કર્યા હતા. અને અમારા ચબુતરા ચોક વિસ્તારમાં પણ ડામરનો રોડ છે તે પણ રિપેર કરવામાં ગયા વર્ષે પણ આવ્યો નથી ચોમાસા પછી.